અમદાવાદમાં લોક અદાલતમાં મુકાયા સમાધાનના કેસ. અમદાવાદ ગ્રામ્ય કોર્ટમાં મૂકવામાં આવ્યા છે સમાધાનના કેસ. સમાધાનનું વલણ અપનાવતા કેસ મૂકવામાં આવ્યો. ગ્રામ્ય કોર્ટમાં 1.91 કરોડનો ચેક આપવામાં આવ્યો છે. અમદાવાદમાં લોક અદાલતમાં સમાધાનના કેસ મૂકવામાં આવ્યા. અમદાવાદ ગ્રામ્ય કોર્ટમાં આ કેસ મૂકવામાં આવ્યા છે.
जी, मेरे फादर BRTS road पे पैदल ही क्रॉस कर रहे थे और उनका एक्सीडेंट हुआ था। सो 30 दिसंबर को उनका एक्सीडेंट हुआ था एंड आज मतलब वो lok adalat में अब काफ़ी सारी डेट्स के बाद आज फैसला सुनाया है और हमको वो काफ़ी अच्छा लगा, जो भी फैसला हमारे साथ कोर्ट में जजेस ने हमारे को दिया। जजेस ने हमें 1 करोड़ 91 लाख रुपीस अवार्ड किए हैं and that is very good and very sufficient enough. ये ऑलमोस्ट 1.5 साल हो गया है पापा के एक्सीडेंट से आज की डेट तक 1.5 साल हो गया है।
સર, આજે lok adalat હતી, રાષ્ટ્રીય lok adalat છે, કઈ રીતનું આયોજન છે?
આજે રાષ્ટ્રીય લોક અદાલતમાં સમગ્ર ગુજરાતમાં તમામ જિલ્લાઓ તથા તાલુકાઓમાં સમાધાનકારી કેસોનો મૂકવામાં આવ્યા છે, જેથી પક્ષકારોને ત્વરિત નિર્ણય મળે અને એ માટે બધા જ્યુડિશિયલ ઓફિસર્સ, દરેક સ્ટેટ લીગલ સર્વિસ ઓથોરિટીના સ્ટાફે પણ ખૂબ મહેનત કરી અને આ દિવસ માટે એક ફૂલ તૈયારી કરી અને આવ્યા છે. અને અત્યારે તમે જોયું હશે કે 1 કરોડ 91 લાખ રૂપિયામાં, કે જે હાઈએસ્ટ ફિગર છે, એ વકીલોની મહેનત, જજીસની મહેનત અને cooperation of the insurance company, જેના લીધે એક સારામાં સારું પરિણામ આવ્યું છે. અને મને આશા છે કે મેક્સિમમ વળતરના કેસીસમાં સારામાં સારું વળતર મળે એવો અભિગમ અપનાવવામાં આવ્યો છે, જે ખૂબ આનંદની વાત છે. આ માટે હું તમામ સ્ટાફ તથા જ્યુડિશિયલ ઓફિસર અને ખાસ ડિસ્ટ્રિક્ટ જજ સાહેબ છે, એમનો ખૂબ આભાર માનું છું કે એમણે ખૂબ જ મહેનત કરી અને સારું પરિણામ લાવ્યા છે અમદાવાદ રૂરલ માટે. હું ચોક્કસ કહીશ કે અમદાવાદ રૂરલ છે એ ઉત્તરોત્તર ફિગર વધારતા જાય છે. પહેલાં હું જ્યારે આવ્યો ત્યારે એક ફિગર 75 લાખનો હતો. આજે they have jump to 1 lakh, 1 crore 91 lakh, which is the highest figure at least probably in Gujarat એવું માનું છું. એટલે અમને આનંદ થાય છે કે આટલી સારી ફિગર, આટલું સારું વળતર જે પક્ષકારને જરૂરી છે એ મળી રહ્યું છે. એ તમામ પક્ષ જે સાથે સંલગ્ન સ્ટાફ મેમ્બર્સ અને ઓફિસર્સ દ્વારા જે કરવામાં આવ્યું છે, એનો ખૂબ આનંદ થાય છે અને આ સક્સેસફુલ lok adalat માટે હું બધાને અભિનંદન પાઠવું છું.
ચોક્કસથી, તો આજે જે lok adalat હતી તેમાં સમાધાનના કેસોનું વલણ અપનાવવામાં આવ્યું હતું અને ખાસ કરીને સૌથી મોટો ચેક ગ્રામ્ય કોર્ટમાં આજે આપવામાં આવ્યો છે. કેમેરામેન રાહુલ સાથે આશકા જાની, ઝી મીડિયા, અમદાવાદ.